અલે ક્યાં છો? સાંભળો છો? કામ છે તમારું.
આવડું મોટું ભૂત તારી આમે બેહી રહ્યું છે, દેખાતું નહીં તને?
એ બધું મૂકો ને, આજે જમવામાં શું બનાવવાનું છે એ કહો ને.
જમવાનું ને એક કામ કર, કારેલાનું શાક બનાવી દે.
તમને તમારા જીભ જેવું જ જમવાનું ભાવે છે? તમારા સ્વભાવે કડવો અને તમારા જીભે કડવી.
તો પછી તું દેખાય છે એવું બનાવી દે, ગવાર મારે ચાલશે.
તમારે જેમ ખાઈ ખાઈને પાડા જેવું નહીં થવાનું, ભલે હું ગવાર જેવી રહું.
મને તો એ નહીં ખબર પડતી કે તું ખાવાનું કહું છું, ખાવાનું તને ખાઈ જાય પાપડીઓ ગવાર.
બેટમજી પતલું તો તમારે થવું છે, પણ હવે કઈ થાય એમ છે નહીં.
મારા શરીર ઉતારવું હોય એટલે આમ કેટલી વાર, ડાબા હાથનો ખેલ છે, તારા કરતા વધારે પાતળો થઈ ગયો.
બસ હવે બહુ મજાક ના કરશો, હવે તો હસવું એ નહીં આવતું. બોલો ને શું ખાશો?
ના તો હવે તું એ જોઈ લે, તું ચેલેન્જ ઉપર ઉતરી ને પાતળો ના થઈ જવું તો કે ચેલેન્જ.
સારું, કાલથી શું લેવા, આજથી જ તમારા ભાગનું જમવાનું નહીં બનાવું બસ.
ના, આજે હું પીઝા મંગાવી લઉં છું, બંને જણા ખાઈ લઈએ, કાલથી બંધ બધું.
રહેવા દો ને, હવે બનાવી દઈશ, કશું નહીં થવાનું તમારથી. એક દિવસ તમે એવા થઈ જવાના છો ને, તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે.
ખરેખર મિત્રો હું એટલો બધો જાડો લાગુ છું? શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું, ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ,
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારા.
લે ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ને, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર, મને ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી? કરો છો એકલા એકલા? વાતાવરણ સરસ છે નહીં?
હા મસ્ત વાતાવરણ છે, ચલ ને ક્યાંક ફરવા જઈએ, બહુ મજા આવશે. ચોમાસાનું વાતાવરણ, આ હા હા હા.
આવા વાતાવરણમાં તો ગીત ગાવાનું મન તો મન થાય છે. જાતી હું મેં.
જલ્દી સે જા.
શું લેવા હોશિયારી મારતા હશો? ગીત ગાતા ના આવડતું હોય તો ના ગાતા હોવ તો.
બરોબર તો ગાયો ભાઈ, તે કીધું જાતી હું મેં, મેં કીધું જલ્દી સે જા.
જલ્દી હે ક્યાં એવું આવે. બહુ ડાયા બનતા આવડે છે.
जाती हूँ मैं,
એમે તમને કોઈ દિવસ તમે રોમેન્ટિક જોયા નહીં, શી ખબર થાવ છો કે નહીં?
કોઈ તો કે એ
ए, मेरी मर्दानगी के बारे में आप गांव की किसी भी लड़की से पूछ सकते हो मेघजी भाई, रिपोर्ट अच्छी मिले।
રિયા ભાભીને પેલા.
શું બોલ્યા તમે? શું બોલ્યા?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ, રામલીલા પિક્ચર નો ડાયલોગ બોલતો હતો.
એ તો કોઈ મૂવીનો ડાયલોગ નતો લાગતો મને. અને શું આખો દિવસ બોલ બોલ કરતા હો છો? મોઢું એ નહીં થાકતું તમારું?
મેં તને શું કીધું કે મસ્ત વાતાવરણ છે ચોમાસાનું, ચલ ને માઉન્ટ આબુ ફરવા જઈએ રિયા ભાભીને લઈને.
શું બોલ્યા તમે? અને મારે કશું નહીં આવું, એને લઈને જ તમે જાઓ અને બે જણા ઉપરથી કૂદી જજો, પાછા આવવાની એ જરૂર નહીં.
અને તો મસ્તી મસ્તીમાં જબરી આલી હો.